ઓપરેશન સિંદૂરની સફળતા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના 2 દિવસના પ્રવાસ પર છે. અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. રોડ શો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરી રહ્યા છે અને આ બધાની વચ્ચે સૌથી વધારે ચર્ચા હતી દાહોદની. દાહોદની ચર્ચા એટલા માટે હતી કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસના થોડા દિવસ પહેલા જ મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રોનું મસ્ત મોટું કૌભાંડ છે એ સામે આવ્યું. manrega માં આ કૌભાંડ તેમને આચર્યું અને એટલા માટે જ બચુભાઈ ખાબડની ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી હતી કે શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે તે પહેલાં બચુ ખાબડ રાજીનામું આપી દેશે કે કેમ? પરંતુ હવે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસ પર છે, દાહોદમાં તેઓ કાર્યક્રમ કરી ચૂક્યા છે અને એ કાર્યક્રમમાં બચુભાઈ ખાબડની ગેરહાજરી ઉડીને આંખે વળગી છે અને એટલા માટે હવે ચર્ચા શરૂ થઈ ગઈ છે કે લાગી રહ્યું છે કે બચુભાઈ ખાબડનું મંત્રી પદ છે એ હવે જવાનું છે. બચુભાઈ ખાબડ ટાટા બાય બાય થવાના છે, કારણ કે જે manrega માં આટલું મોટું કૌભાંડ તેમના પુત્રોએ આચર્યું છે તેને લઈને તેની નોંધ છે ભારતીય જનતા પાર્ટીએ લીધી છે. હાઈકમાન્ડ સુધી એ વાતની નોંધ છે એ લેવામાં આવી છે અને એટલા માટે જ એ વાત એ સાબિતી આપી રહ્યું છે કે બચુભાઈ ખાબડને સ્ટેજ ઉપર ક્યાંય સ્થાન નથી મળ્યું અને એની સાથે સાથે તેઓ કાર્યક્રમમાં પણ જોવા નથી મળ્યા. આપ વિચાર કરો, દાહોદ જે એમનું જ ગઢ છે, મંત્રીજી છેલ્લા કેટલાય સમયથી ત્યાં પોતાનું રાજ કરી રહ્યા છે, ચર્ચામાં રહી રહ્યા છે, પરંતુ આટલો મોટો કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ જ્યારે દાહોદમાં હાજર છે, આટલું મોટું સંમેલન કરવામાં આવી રહ્યું છે અને એમાં બચુભાઈ ખાબડની ગેરહાજરી એ તમામ વાત ઉપર પુરાવાઓ છે કે આવનારા દિવસોમાં બચુભાઈ ખાબડનું મંત્રી પદ છે કદાચ જઈ શકે છે. રાજ્યમાંથી એક એવો કિસ્સો સામે આવ્યો હતો જેની અંદર એક પિતાએ નેતા તરીકે જે સબજેલનું ઉદ્ઘાટન કર્યું હતું અને વર્તમાન સમયમાં જ એ જેલની અંદર એ નેતાના બંને પુત્રો હવા ખાઈ રહ્યા છે. આજથી લગભગ 5-1 વર્ષ પહેલાં એટલે 2020માં દાહોદ સબજેલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ ઉદ્ઘાટન દરમિયાન રાજ્યના ગૃહ રાજ્યમંત્રી તરીકે પ્રદીપસિંહ જાડેજા હતા. પ્રદીપસિંહ જાડેજાએ સબજેલનું ઉદ્ઘાટન કર્યું અને એમની સાથે મંત્રી બચુ ખાબડ પણ હતા. મંત્રી બચુ ખાબડના પુત્રોનું નામ mgnrega સ્કેમમાં સામે આવ્યું અને આ 71 કરોડનું કૌભાંડ સામે આવતાની સાથે જ ખળબળાટ મચી ગયો હતો. હવે ન માત્ર ગુજરાત પૂરતો આ કિસ્સો રહ્યો છે, પરંતુ આ મુદ્દો નેશનલ બની ગયો છે. નેશનલ લેવલ પર જે મોટા મોટા પત્રકારો છે તે પણ આના ઉપર રિસર્ચ કરી રહ્યા છે અને આની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ઓપરેશન સિંદૂરની સફળતા મેળવ્યા બાદ 2 દિવસના ગુજરાત પ્રવાસ પર છે. PM મોદીએ વડોદરામાં રોડ શો કર્યા બાદ તેઓ દાહોદમાં પહોંચ્યા હતા, જનસભાને સંબોધન કર્યું હતું અને આ સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ઓપરેશન સિંદૂરની સફળતા માટે સેનાનો પણ આભાર માન્યો, પરંતુ આ કાર્યક્રમમાં દૂર દૂર સુધી ક્યાંય બચુ ખાબડ જોવા ન મળ્યા, પ્રોટોકોલમાં તેમની ગણતરી ન થઈ અને એટલા માટે જ હવે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે લાગી રહ્યું છે બચુભાઈ ખાબડનું મંત્રી પદ જવાનું નક્કી છે, તે ટાટા બાય બાય પાર્ટીને કરવા જઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે. ખેર, આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.